GSTV. સૌપ્રથમ વાત કરીએ તો આવતીકાલે રાહુલ ગાંધી ગુજરાત આવવાના છે, તે પગલે આજે ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અને કેસી વેણુગોપાલ અમદાવાદ આવશે. રાહુલ ગાંધી 7 અને 8મી માર્ચે 2 દિવસ ગુજરાત પ્રવાસે છે. ગુજરાતની પોલિટિકલ અફેર્સ કમિટીમાં રાહુલ ગાંધી ખાસ ઉપસ્થિત રહેશે. ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસ પક્ષના પ્રમુખ, પૂર્વ પ્રમુખ અને વિપક્ષ નેતાઓ સાથે રાહુલ ગાંધી મુલાકાત કરવાના છે. તમામ જિલ્લા તાલુકાના પ્રમુખો સાથે પણ રાહુલ ગાંધી મુલાકાત લેશે. ગુજરાતના કાર્યકરો સાથે પણ રાહુલ ગાંધી સંવાદ કરે તેવી શક્યતા છે. સંવાદદાતા ધવલ જોડાય છે. ધવલ, આવતીકાલે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત માટે આવી રહ્યા છે, શું જાણકારી તેમના કાર્યક્રમને લઈને?
જી, ચોક્કસથી એના વાત કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષના જે રાષ્ટ્રીય અધિવેશનના અગાઉ જ રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ એ ખૂબ જ મહત્વનો ગણી શકાય છે, કારણ કે આવતીકાલે 7 અને 8 માર્ચના રોજ રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તે અગાઉ જ ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક અને કેસી વેણુગોપાલ પણ અમદાવાદ આવી પહોંચ્યા છે. એટલે કે આવતીકાલે રાહુલ ગાંધી ગુજરાતની જે પોલિટિકલ અફેર્સ કમિટી છે તેની અંદર પણ ભાગ લેશે અને ત્યારબાદ પૂર્વ પ્રમુખો, પ્રમુખ, ઉપપ્રમુખો અને જે વિપક્ષના નેતાઓ છે તેમની સાથે પણ બેઠકો મળશે અને ત્યાં પણ મિટિંગો કરવામાં આવશે. ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો છે, તમામ હોદ્દેદારો છે તેમની સાથે પણ રાહુલ ગાંધી બેઠકો કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને ગુજરાતના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ સંવાદ કરવામાં આવશે. તો સાથે જ નગરપાલિકા અને જિલ્લા પંચાયતના જે પ્રમુખો છે અને જે તાલુકા જિલ્લાના પ્રમુખો છે તેમની સાથે પણ રાહુલ ગાંધી જે છે તે બેઠકો કરશે અને ત્યારબાદ તે આગામી 7મી અને 8મી એપ્રિલના રોજ રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું જે ગુજરાતમાં મળવા જઈ રહ્યું છે તેને લઈને પણ બેઠકોનો ધમધમાટ થાય તો એની શક્યતાઓ દેખાઈ રહી છે. અને ગુજરાતમાં 2027ની ચૂંટણી પહેલા રાહુલ ગાંધીની આ મુલાકાત ખૂબ જ મહત્વની મુલાકાત ગણી શકાય છે.
જી ધવલ, આભાર.